એ ત્યાં આગળ ઝળકતા થાય એના માટેની મહેનત આપણા ઇન્સ્ટિટ્યૂટના માધ્યમથી આપણે કરવી જોઈએ, આપણા શૈક્ષણિક વ્યવસ્થાની અંદર કરવી જોઈએ. અને આ બધા કામની અંદર હું તમને ખાલી શિખામણ આપીને પૂરું કરીશ એવું નહીં, હું તમારા પડખે ઊભો રહીશ. જ્યાં પણ જરૂર પડે ત્યાં તમે કહેજો, એના તજજ્ઞો લાવવા છે, એની વ્યવસ્થા કરવી છે, બધી વ્યવસ્થા કરાવડાવશું. હમણાં એક કામ હાથ ઉપર લીધું છે, અહીંથી ઘણા બધા દીકરા દીકરીઓ આપણા વિસ્તારમાંથી પણ આવ્યા છે જીપીએસસીની તૈયારી કરવા માટે, યુપીએસસીની તૈયારી કરવા માટે. બનાસ ડેરીના માધ્યમથી એક ઇન્સ્ટિટ્યૂટ ગાંધીનગરમાં ચાલુ કર્યું છે અને આપણા દીકરા દીકરીઓ ત્યાં આગળ 500 જેટલા ભણવાનું ચાલુ કરી દીધું છે. કદાચ તમને ખબર હશે, આમાંથી પણ ઘણા બધા આપણે ત્યાંથી ગયા છે અને ત્યાં તૈયારી કરી રહ્યા છે અને એનો લગભગ 1.5-2 લાખ જેટલો ખર્ચો થાય છે. તો એ બધો ખર્ચો એને ના ભોગવવો પડે, એના મા બાપને ના ભોગવવો પડે અને સારામાં સારા તજજ્ઞો લાવીને એ આ બેચની અંદર હું માનું છું. મને ઘણા બધા લોકો કહે છે કે આ મૂક્યા છે એમાંથી શું થશે? મેં કીધું ઇતિહાસમાં ક્યારેય ના આવ્યું ને એટલું સારું પરિણામ આવશે, તમે જોજો. તો આ એક નાનકડી શરૂઆત છે, હજુ એને નીચે સુધી પર્ક્યુલેટ કરવાની વ્યવસ્થા કરવાની છે. નાની શિક્ષણની નવી ભરતીઓ થાય તો આપણે ત્યાં પણ સિલેબસ તૈયાર કરાવો. આપણો હોલ કે એવું તમે કરતા હોય તો ટ્યુટરને એની વ્યવસ્થા એમાંથી કરી શકાશે. તો આ પણ એક કામમાં આપણે આગળ વધવું જોઈએ. બાકી તો તમે જે સંકલ્પો કર્યા છે બધા ખૂબ સારા છે. નવા વર્ષે તમને બધાને શુભકામનાઓ પણ પાઠવું અને.